મેળાની સવાર હતી અને ગંગાના ઘાટ પર સૂર્યની પહેલી કિરણ સાથે જ ભજન શંખનાદ અને હર હર મહાદેવના નારાઓ ગુંજી રહ્યા હતા હજારો શ્રદ્ધાળુઓ સ્નાન માટે આગળ વધી રહ્યા હતા સાધુ સંતો નાગા બાબાઓ અને દેશભરના યાત્રાળુઓની ભીડથી આખો વિસ્તાર જીવંત લાગતો હતો અને આ ભીડ વચ્ચે એક અઘોરી સૌની નજર ખેંચી રહ્યો હતો શરીર પર રાખ જટાજુટ વાળ આંખોમાં અજીબ સ્થિરતા ન કોઈ પાસે જઈ રહ્યો હતો ન ભિક્ષા માંગતો હતો ફક્ત શાંતિથી ઊભો હતો કેટલાક લોકો એને શ્રદ્ધાથી દૂરથી નમન કરતા હતા તો કેટલાક ડરથી નજર ફેરવી લેતા હતા કારણ કે એની હાજરીમાં કંઈક અલગ લાગતું હતું એ જ સમયે અચાનક ઘાટ તરફ પોલીસની જીપો આવી અટકી વર્દીધારીઓ ઉતર્યા ભીડને પાછળ હટાવવાની સૂચના અપાઈ અને વાતાવરણમાં અચાનક ગંભીરતા છવાઈ ગઈ એક અધિકારીએ ઊંચા અવાજે કહ્યું કે આ અઘોરી પર ઠગાઈના આરોપ છે અને એને તરત કસ્ટડીમાં લેવામાં આવશે ભીડમાં અફરાતફરી મચી ગઈ કોઈએ વિરોધ કર્યો કોઈએ પ્રશ્ન પૂછ્યો અને ઘણા લોકો ચૂપચાપ આ દ્રશ્ય જોતા રહ્યા પોલીસ સીધી અઘોરી સુધી પહોંચી કડક સ્વરે પૂછાયું કે તું અહીં શું કરી રહ્યો છે પણ અઘોરીએ કોઈ જવાબ આપ્યો નહીં કોઈ વિરોધ કર્યો નહીં કોઈ દલીલ કરી નહીં ફક્ત શાંત નજરે સામે જોઈ રહ્યો અને આ શાંતિ જ ત્યાં ઉભેલા પોલીસ કર્મચારીઓને ક્ષણભર માટે અશાંત કરી ગઈ કારણ કે સામાન્ય રીતે આવા સમયે આરોપી કંઈક બોલે છે ગભરાય છે અથવા વિનંતી કરે છે પરંતુ અહીં કંઈ જ નહોતું છતાં નિયમ મુજબ પોલીસે એને પકડી લીધો લોકોના વિરોધ વચ્ચે પણ અઘોરીએ કોઈ પ્રતિક્રિયા બતાવી નહીં જાણે એને પહેલેથી ખબર હોય કે શું થવાનું છે જ્યારે એને જીપમાં બેસાડવામાં આવ્યો ત્યારે ઘાટ પર અચાનક એક અજીબ મૌન છવાઈ ગયું ભજન અટકી ગયા નારા ધીમા પડી ગયા અને થોડા ક્ષણ માટે ફક્ત ગંગાના પાણીનો અવાજ સંભળાતો રહ્યો કેટલાક વૃદ્ધોએ ધીમે ધીમે એકબીજાને કહ્યું કે આ ધરપકડ સાચી છે કે ખોટી પરંતુ કોઈ પાસે જવાબ નહોતો પોલીસ જીપ આગળ વધી ગઈ અને ભીડ ફરી પોતાના કામમાં લાગી ગઈ છતાં ઘણા લોકોના મનમાં એ દ્રશ્ય અટકી ગયું કારણ કે આ કોઈ સામાન્ય ધરપકડ જેવી લાગતી નહોતી કોઈ મોટો હોબાળો થયો નહોતો છતાં અંદરથી લાગતું હતું કે આ અટક સાથે કંઈક શરૂ થયું છે અને કદાચ આ જ ક્ષણ પછી પોલીસ માટે પણ આ નિર્ણય એક સામાન્ય ફરજ રહી નહોતી મિત્રો પોલીસની જીપ ઘાટથી આગળ વધી ત્યારે માઘમેળાનો શોર ધીમે ધીમે પાછળ છૂટતો ગયો નારા અને ભજન દૂર થતા ગયા અને જીપની અંદર એક અજીબ શાંતિ છવાઈ ગઈ સામાન્ય રીતે આવી ધરપકડ પછી આરોપી કંઈક તો બોલે છે કોઈ ગાળો આપે છે કોઈ વિનંતી કરે છે અથવા પોતાનો બચાવ સમજાવવાનો પ્રયાસ કરે છે પરંતુ અઘોરી શાંત બેઠો હતો આંખો અડધી બંધ શ્વાસ સમતોલ જાણે આ સફર એની માટે કોઈ નવી બાબત જ ના હોય ડ્રાઈવર આગળ જોઈ રહ્યો હતો પાછળ બેઠેલા બે પોલીસ કર્મીઓ વચ્ચે ધીમો સંવાદ શરૂ થયો એકે કહ્યું કે આવા લોકો ભીડને ભટકાવે છે બીજાએ જવાબ આપ્યો કે હોઈ શકે પણ આ માણસ અલગ લાગે છે અને આ બોલતા જ બંને થોડા ક્ષણ માટે ચૂપ થઈ ગયા કારણ કે અમને પણ ખબર નહોતી કે અલગનો અર્થ અહીં શું હતો જીપના કાચમાંથી બહાર ગંગા અને મેળાનો વિસ્તાર પાછળ રહી ગયો રસ્તો સુનસાન બનતો ગયો અને એ સાથે જ અંદરનો માહોલ પણ બદલાતો ગયો કોઈને ડર લાગતો નહોતો પરંતુ એક અસ્પષ્ટ અસ્વસ્થતા બધાને ઘેરી રહી હતી જાણે કોઈ વાત અધૂરી રહી ગઈ હોય એક અધિકારીએ કડક અવાજે ફરી પૂછ્યું તું કોણ છે અહીં શા માટે આવ્યો હતો પરંતુ અઘોરીએ આંખ ખોલી નહીં કોઈ જવાબ નહીં કોઈ ચહેરા પર ભાવ નહીં ફક્ત શાંતિ અને આ શાંતિ હવે કડકાઈને પડકારવા લાગી હતી કારણ કે પ્રશ્નો પૂછ્યા પછી જ્યારે સામેનો માણસ કશું ન કહે ત્યારે પ્રશ્ન પૂછનાર પોતે જ પોતાના વિચારોમાં ફસાઈ જાય છે થોડા સમય પછી એક અધિકારીએ ધીમે કહ્યું કે જેલમાં બધું બહાર આવશે મિત્રો જો અહીં સુધી તમે ધ્યાનથી સાંભળી રહ્યા છો તો સમજજો આ કહાની તમને અંદરથી સ્પર્શી ગઈ છે વિડિયો પસંદ આવ્યો હોય તો હમણાં જ લાઈક કરી દેજો અને કમેન્ટમાં એક જ શબ્દ જરૂર લખજો હર હર મહાદેવ તમારો એક લાઇક અને એક કમેન્ટ આવી શાંત પરંતુ રહસ્યમય કહાનીઓને આગળ પહોંચાડે છે અને એ જ અમારું સૌથી મોટું પ્રોત્સાહન છે ચાલો હવે આગળ જાણીએ પરંતુ એ બોલતા જ એની પોતાની અવાજમાં વિશ્વાસ ઓછો લાગ્યો જાણે એ શબ્દો પોતાને જ સમજાવવા માટે બોલ્યા હોય જીપ અચાનક એક નાની ખાડે ઝાટકો ખાઈ અને થોડી ક્ષણ માટે બધા આગળ ઝૂકી ગયા એક ક્ષણે અઘોરીએ આંખ ખોલી અને પહેલીવાર બોલ્યો સમય આવે ત્યારે જ બધું સ્પષ્ટ થાય છે અવાજ ઊંચો નહોતો કોઈ ધમકી નહોતી પરંતુ એ સાંભળતા જ જીપમાં ફરી મૌન છવાઈ ગયું કોઈ સમજી શક્યું નહીં કે એ શબ્દો સામાન્ય હતા કે કોઈ સંકેત આગળ રસ્તો વધુ ખાલી બનતો ગયો મોબાઈલ નેટવર્ક ધીમે ધીમે ઘટતું ગયું અને ડ્રાઈવરે કહ્યું કે અહીં સિગ્નલ નથી એક અધિકારીએ હસવાનો પ્રયાસ કર્યો પરંતુ હાસ્ય અધૂરું રહી ગયું વાતાવરણ હવે હળવું રહ્યું નહોતું જેલ નજીક આવતા પહેલા જ એક અધિકારીએ પોતાના મનમાં પહેલીવાર વિચાર્યું કે શું આપણે ખરેખર સાચા માણસને પકડી રહ્યા છીએ અને આ વિચાર સાથે જ એને ખ્યાલ આવ્યો કે આ ધરપકડ હવે ફક્ત એક ફરજ નથી રહી આ એક એવી પ્રક્રિયા બની ગઈ છે જેના પરિણામો કદાચ તાત્કાલિક નહીં પરંતુ ધીમે ધીમે સામે આવવાના છે અને જ્યારે જીપ જેલના ગેટ સામે અટકી ત્યારે બધા જાણતા હતા કે આ કહાની અહીં પૂરી થવાની નથી અહીંથી તો કંઈક શરૂ થવાનું છે મિત્રો જેલના ભારે લોખંડના દરવાજા બંધ થતાં જ બહારની દુનિયાનો અવાજ એક ઝાટકે કપાઈ ગયો અંદર ઠંડક ભીનાશ અને જૂની દિવાલોમાંથી આવતી સડેલી ગંધ ફેલાઈ ગઈ પોલીસકર્મીઓ માટે આ સામાન્ય જગ્યા હતી પરંતુ અઘોરી માટે નહીં એને એકલા કાળકોટડીમાં લઈ જવામાં આવ્યો જ્યાં ફિક્કી લાઇટ ઝબકતી હતી અને જમીન પર વર્ષો જૂની ભેજ દેખાતી હતી સામાન્ય રીતે નવા કેદી અહીં પહોંચતા જ પ્રશ્ન કરે છે ડરે છે અથવા ગુસ્સે થાય છે પરંતુ અઘોરીએ કંઈ કર્યું નહીં એ ધીમે ધીમે જમીન પર બેસી ગયો આંખો બંધ કરી અને જાણે આસપાસની જગ્યા એની હાજરી સ્વીકારી રહી હોય તેમ સંપૂર્ણ શાંતિમાં સ્થિર થઈ ગયો બહાર પોલીસ કર્મીઓ વાતો કરતા હતા કે રાત પૂરી થવા દો સવારે પૂછપરછ થશે પરંતુ અંદર ક્યાંક એક અસ્પષ્ટ અસ્વસ્થતા ફેલાઈ રહી હતી આ શાંતિ સામાન્ય નહોતી આ શાંતિમાં કોઈ ભાર હતો મધરાત નજીક આવતા જ જેલના કોરિડોરમાં અજીબ ફેરફાર દેખાવા લાગ્યો સામાન્ય હતે સંભળાતા ચીસા ગાળો અને લોખંડ અથડાવાના અવાજ ધીમે ધીમે ઓછી થયા કેટલાક કેદીઓ જે રોજ રાતે ઝઘડતા હતા એ અચાનક શાંત થઈ ગયા એક સિપાહીએ વિચાર્યું કે કદાચ આજ રાત અચાનક શાંત છે પરંતુ થોડા જ મિનિટમાં એને લાગ્યું કે આ શાંતિ બહુ લાંબી છે કોટડી પાસે પહેરા પર ઉભેલા સિપાહીએ જોયું કે અંદરની લાઇટ અચાનક સ્થિર થઈ ગઈ ઝબકવાનું બંધ થયું એ નજીક ગયો તો જોયું કે અઘોરી હજુ પણ આંખો બંધ કરીને બેઠો હતો શ્વાસ ધીમો અને સમતોલ જાણે સમય એની આસપાસ ધીમો પડી ગયો હોય સિપાહીએ અવાજ આપ્યો અહીં બધું ઠીક છે પરંતુ કોઈ જવાબ આવ્યો નહીં અને આ અવાજ ન આવવું જ એને વધુ ચિંતિત કરી ગયું થોડા સમય પછી એક અજીબ ઘટના બની જેલના એક કેદીએ ચીસ પાડીને કહ્યું કે એને ઊંઘ નથી આવી રહી પરંતુ મન અચાનક શાંત થઈ ગયું છે બીજાએ કહ્યું કે એને વર્ષો પછી પહેલીવાર ડર લાગતો નથી આ વાતો સાંભળીને પોલીસકર્મીઓ હસી પડ્યા પરંતુ હાસ્યમાં પણ અચાનક ગંભીરતા આવી ગઈ કોઈને સમજાતું નહોતું કે એક માણસની હાજરીથી આખી જગ્યા આવી રીતે કેમ બદલાઈ રહી છે કાળકોટડીમાં બેઠેલો અઘોરી એ જ સ્થિતિમાં હતો ન કોઈ મંત્ર ન કોઈ હલનચલન ફક્ત હાજરી અને આ હાજરી જ હવે સવાલ બની રહી હતી શું આ માણસ ખરેખર એક સામાન્ય આરોપી છે કે પોલીસે અજાણતા એવી વસ્તુને બંધ કરી દીધી છે જે બંધ થવા માટે બનાવવામાં આવી જ નહોતી રાત આગળ વધતી ગઈ જેલ ઘડિયાળના ટીકટિક અવાજ સિવાય બધું સ્થિર લાગતું હતું અને પહેલીવાર કેટલાક પોલીસકર્મીઓએ પોતાના મનમાં વિચાર્યું કે જો આ ધરપકડ ખોટી નીકળે તો જવાબદાર કોણ અને આ વિચાર સાથે જ સ્પષ્ટ થઈ ગયો કે પછતાવાની શરૂઆત હવે બહાર નહીં પરંતુ અંદરથી થઈ ચૂકી હતી રાત ધીમે ધીમે પોતાની છેલ્લી ઘડીઓમાં પ્રવેશી રહી હતી જેલના કોરિડોરમાં પીળી લાઇટ લાંબા પડછાયા પાડતી હતી અને પહેરા પર ઊભેલા સિપાહીઓ સામાન્ય કરતાં વધારે ચૂપ હતા આ શાંતિ હવે સ્વાભાવિક લાગતી નહોતી મધરાત્રે પછી અચાનક એક સિપાહીએ ધ્યાન આપ્યું કે કાળકોટડી પાસેનું તાપમાન બદલાઈ ગયું છે હવા ઠંડી નહીં પરંતુ અજીબ લાગી રહી હતી જાણે અંદર કોઈ અદૃશ્ય ભાર છવાઈ ગયો હોય એ નજીક ગયો તો જોયું કે અઘોરી હજી પણ એ જ સ્થિતિમાં બેઠો હતો આંખો બંધ પીઠ સીધી શ્વાસ એટલો ધીમો કે એક ક્ષણ માટે લાગ્યું કે શ્વાસ લઈ રહ્યો છે કે નહીં સિપાહીએ રેડિયોમાં કહ્યું કે અહીં કંઈક અજીબ લાગે છે પરંતુ અવાજમાં કોઈ ગભરાટ નહોતો ફક્ત અનિશ્ચિતતા હતી એ જ સમયે જેલના બીજા ભાગમાંથી એક કેદીનો અવાજ આવ્યો કે એને ચક્કર આવી રહ્યા છે બીજાએ કહ્યું કે એને અચાનક ઊંઘમાંથી અજાણી ચેતના જાગી છે અને થોડા જ સમયમાં આવા સંદેશા અલગ અલગ વોર્ડમાંથી આવવા લાગ્યા અધિકારીઓએ વિચાર્યું કે કદાચ રાતના તણાવથી આવું થઈ રહ્યું છે પરંતુ જ્યારે એક વોર્ડના બધા કેદીઓ એકસાથે શાંત થઈ ગયા અને કોઈ અવાજ ન રહ્યો ત્યારે પહેલીવાર વાત ગંભીર લાગી કારણ કે જેલમાં સંપૂર્ણ મૌન ક્યારેય લાંબુ રહેતું નથી કાળકોટડી તરફ ફરી નજર ગઈ અને એક ક્ષણે સિપાહીએ જોયું કે અંદરની લાઇટનો રંગ થોડો બદલાઈ ગયો છે કોઈ તેજ પ્રકાશ નહોતો કોઈ ચમક નહોતી ફક્ત એવું લાગતું હતું કે દિવાલો પોતે જ શ્વાસ લઈ રહી છે એ દૃશ્ય જોઈને સિપાહીએ પાછા હટવાનું પસંદ કર્યું કારણ કે એ સમજાઈ ગયું હતું કે આ સ્થિતિ સામાન્ય નિયમોથી સમજાવી શકાતી નથી થોડી વારમાં વરિષ્ઠ અધિકારીને બોલાવવામાં આવ્યા એ આવ્યા ત્યારે પણ અઘોરીની સ્થિતિ બદલાઈ નહોતી પરંતુ વાતાવરણમાં કંઈક એવું હતું કે કોઈ જોરથી બોલવાની હિંમત કરી શકતું નહોતું એક અધિકારીએ ધીમે કહ્યું આ માણસે કંઈ કર્યું નથી છતાં બધું બદલાઈ રહ્યું છે અને આજ ત્યાં હાજર સૌને અંદરથી સ્પર્શી ગઈ કારણ કે અત્યાર સુધી પોલીસ એવા કેસોમાં કામ કરતી હતી જ્યાં ક્રિયા સામે ક્રિયા હોય અહીં ક્રિયા નહોતી ફક્ત હાજરી હતી બહાર આકાશ ધીમે ધીમે ફિક્કુ થવા લાગ્યું સવાર નજીક આવી રહી હતી પરંતુ જેલની અંદર સમય જાણે અટકી ગયો હતો અને એક ક્ષણે એક વરિષ્ઠ અધિકારીએ પોતાના મનમાં પહેલી વાર સ્પષ્ટ રીતે વિચાર્યું જો સવાર થાય એ પહેલાં કંઈ નક્કી ન કર્યું તો આ નિર્ણય આખી કારકિર્દી પર ભાર બની રહેશે હવે પ્રશ્ન એ ન હતો કે અઘોરી શું છે પ્રશ્ન એ હતો કે પોલીસે અજાણતા શું શરૂ કરી દીધું છે અને આ વિચાર સાથે જ સ્પષ્ટ થઈ ગયું કે પસ્તાવો હવે એક સંભાવના નથી રહ્યો એ એક આવતી હકીકત બની ગયો છે મિત્રો સવારની પહેલી રોશની જેલના નાના બારીમાંથી અંદર પ્રવેશી ત્યારે વાતાવરણમાં રાતની અજીબ શાંતિ હજી પણ અટકી હતી સામાન્ય રીતે સવાર થતાં જ જેલ ફરી જીવંત બની જાય છે ગેટ ખુલવાના અવાજ કેદીઓની હલચલ સિપાહીઓના આદેશ પરંતુ આ સવાર અલગ હતી બધું ચાલુ થતું હોવા છતાં અંદરથી કોઈ ઉતાવળ નહોતી વરિષ્ઠ અધિકારીઓ વહેલી સવારમાં જ એકત્ર થયા કોઈએ ઊંચા અવાજે વાત કરવાની હિંમત કરી નહીં ચર્ચા ધીમે વાક્યોમાં થતી રહી અને દરેક વાત ફરી ફરી એ જ મુદ્દા પર આવી અટકતી આ માણસે કંઈ કર્યું નથી પણ એ પછી જે થયું છે એ પણ નકારી શકાય એવું નથી કાળકોટડી તરફ નજર ગઈ અઘોરી હજી પણ એ જ સ્થિતિમાં બેઠો હતો આંખો બંધ ચહેરા પર કોઈ થાક નહીં કોઈ ગુસ્સો નહીં જાણે આખી રાત કંઈ બન્યું જ ન હોય અને આ જ દૃશ્ય અધિકારીઓને વધુ અશાંત કરી રહ્યું હતું કારણ કે સામાન્ય આરોપી રાત પછી તૂટી જાય છે અહીં કંઈ તૂટ્યું નહોતું એક સિનિયર અધિકારીએ ફાઇલ ખોલી ફરિયાદો વાંચી અને ધીમે કહ્યું કે આરોપ છે પુરાવો નથી આ સાથે જ રૂમમાં મૌન છવાઈ ગયું રાતભરના અનુભવ પછી હવે કાયદા સિવાય કંઈ આધાર નહોતો બહારથી ફોન આવવા લાગ્યા ઉપરના અધિકારીઓ પૂછતા હતા કે સ્થિતિ શું છે મીડિયા સુધી વાત ન પહોંચે એની ચિંતા થવા લાગી અને એ સાથે જ એ પણ સમજાઈ ગયું કે જો આ કેસ લંબાયો તો પ્રશ્નો પોલીસથી વધારે થશે થોડા સમય પછી એક અધિકારીએ ખુલ્લે આમ કહ્યું જો આ માણસને ખોટી રીતે બંધ રાખ્યો છે તો એ માત્ર એક ભૂલ નહીં એ ભાર બનશે અને આ વાક્ય સાથે જ વાત પહેલી વાર સ્પષ્ટ શબ્દોમાં આવી પસ્તાવો અંતે નિર્ણય લેવાયો કે અઘોરીને સામાન્ય આરોપીની જેમ નહીં પરંતુ સંવેદનશીલ કેસ તરીકે હેન્ડલ કરવામાં આવશે પૂછપરછ રોકી દેવામાં આવી કોઈ દબાણ નહીં કોઈ જાહેર નિવેદન નહીં અને એ નિર્ણય લેતા જ ઘણા અધિકારીઓએ અંદરથી રાહત અનુભવી હવે પહેલી વાર એવું લાગ્યું કે રાતે જે અશાંતિ શરૂ થઈ હતી એ થોડી શાંત થઈ રહી છે કાળકોટડીનો દરવાજો ખુલ્યો સિપાહીએ ધીમે અવાજે કહ્યું કે તમને બહાર લઈ જવાનું છે અઘોરીએ આંખો ખોલી પહેલીવાર આસપાસ જોયું અને શાંતિથી ઊભો થયો કોઈ સ્મિત નહીં કોઈ આક્ષેપ નહીં ફક્ત એક નજર અને એ નજરે જ ઘણા લોકોને એ સમજાવી દીધું કે આ ધરપકડ માત્ર એક કેસ નહોતી એ એક એવી ભૂલ હતી જે સમયસર સમજાઈ ગઈ અને પોલીસના મનમાં હવે સ્પષ્ટ થઈ ગયું હતું કે આ કહાની અહીં બંધ થઈ રહી નથી કારણ કે કેટલાક નિર્ણયોના પરિણામ કાગળ પર નહીં પરંતુ માણસના અંદર લખાઈ જાય છે મિત્રો જેલના ગેટ બહાર ખુલ્લા થયા ત્યારે સવાર સંપૂર્ણ રીતે ફેલાઈ ચૂકી હતી બહારની દુનિયા પોતાની ગતિએ આગળ વધી રહી હતી રસ્તા પર લોકો અવાજ દિવસની સામાન્ય દોડધામ પરંતુ અંદર જે કંઈ બન્યું હતું એ હજુ પણ ઘણા પોલીસકર્મીઓના મનમાં અટકેલું હતું અઘોરીને બહાર લાવવામાં આવ્યો ત્યારે કોઈ જાહેરાત નહોતી કોઈ મીડિયા નહોતું કોઈ સ્પષ્ટ કારણ પણ આપવામાં નહોતું આવ્યું ફક્ત એટલું કહેવામાં આવ્યું કે કેસ સંવેદનશીલ છે અને આ બધું સમજાવવા માટે પૂરતી બની ગઈ અઘોરી શાંતિથી બહાર આવ્યો એ જ શાંતિ સાથે જેમાં એ ઘાઘ પર ઊભો હતો જાણે એક વર્તુળ પૂરું થઈ ગયું હોય કોઈએ એને રોક્યો નહીં કોઈએ કંઈ પૂછ્યું નહીં અને એ ધીમે ધીમે નજરમાંથી ઓઝલ થઈ ગયો પરંતુ એની ગેરહાજરી પણ હાજરી જેટલી જ ભારે લાગી હવે પ્રશ્ન એ નહોતો કે એ કોણ હતો પ્રશ્ન એ હતો કે પોલીસ શું બની ગઈ હતી ઓફિસમાં પાછા ફર્યા પછી કોઈએ આ ઘટનાની ફાઇલ લાંબા સમય સુધી ખોલી નહીં કાગળ પર લખવા જેવું કંઈ સ્પષ્ટ નહોતું ન કોઈ ચમત્કાર ન કોઈ ગુનો ન કોઈ સાબિત થયેલી ભૂલ દરેકને ખબર હતી કે આ કેસ સામાન્ય નહોતો કેટલાક સિપાહીઓએ કહ્યું કે ત્યારબાદ તેઓ કોઈને રોકતા પહેલાં એક ક્ષણ વધુ વિચારતા થયા કેટલાક અધિકારીઓએ સ્વીકાર્યું કે એ રાત પછી નિર્ણય લેતા સમયે અંદરથી એક અચાનક અચકાવો આવતો હતો અને કોઈએ ખુલ્લેઆમ ન કહ્યું છતાં બધાને લાગતું હતું કે આ અનુભવ કોઈ પાઠ હતો માઘ મેળો આગળ વધતો રહ્યો નવા દિવસો આવ્યા નવી ભીડ ભેગી થઈ નવા સાધુઓ આવ્યા અને ગયા પરંતુ એ એક અઘોરીની વાત ક્યાંય નોંધાઈ નહીં ન અખબારમાં ન રિપોર્ટમાં ફક્ત યાદોમાં કેટલાક લોકોએ કહ્યું કે કદાચ આ બધું સંયોગ હતો તો કેટલાકે કહ્યું કે માણસે હંમેશા બધું સમજવાની જરૂર નથી અને પોલીસ માટે સૌથી મુશ્કેલ વાત એ જ હતી કારણ કે તેઓ કારણ શોધવા માટે તાલીમ પામેલા હતા પરંતુ અહીં કોઈ સ્પષ્ટ કારણ નહોતું સમય પસાર થયો પરંતુ પ્રશ્ન રહ્યો શું પોલીસે કોઈ ખાસ માણસને રોક્યો હતો કે પોલીસ પોતે જ એક ક્ષણે અટકી ગઈ હતી આ કહાની કોઈ નિર્ણય પર આવીને બંધ થતી નથી કેટલાક અનુભવોનો અંત જવાબ નથી હોતો એ માત્ર વિચાર છોડી જાય છે અને કદાચ માઘ મેળાની આ ઘટના પણ એવી જ છે જ્યાં કોઈ મોટો ચમત્કાર થયો નહીં છતાં ઘણા લોકો બદલાઈ ગયા અને સૌથી મોટો સવાલ આજે પણ એ જ છે શું પછતાવો એ કારણે થયો કે અઘોરીને રોક્યો કે એ કારણે થયો કે પોલીસે પહેલીવાર પોતાની સીમા અનુભવી મિત્રો જો તમને આ કહાનીમાં ચમત્કાર કરતા વધુ અંદરથી કંઈક ખટકતું લાગ્યું હોય તો સમજજો આ વિડિયોનો ઉદ્દેશ પૂરો થયો છે કમેન્ટમાં લખજો તમને શું લાગે છે પોલીસની ભૂલ હતી કે કોઈ એવી સીમા હતી જ્યાં માણસે અટકવું જ જોઈએ અને આવી જ શાંત પરંતુ અસરકારક રહસ્યમય કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો શેર કરજો